પંજાબી શાકને ભુલાવી દે તેવી એકદમ મલાઈદાર અને ક્રીમી, જો આ રીતે બનાવી લીધી ને તો વારંવાર બનાવવાનું મન થશે. તો આજે આપણે મલાઈ ડુંગળીની સબ્જી બનાવીશું. તો મલાઈ ડુંગળીની સબ્જી બનાવવા માટે અહીંયા મેં 4 મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. એના ફોતરાનો ભાગ આપણે કાઢીને અલગ કરી લઈશું. તો ડુંગળીની છાલને કાઢી લેવાની છે અને આ રીતે રફલી લાંબા લાંબા આપણે પીસીસ કરી લઈશું. તો આ રીતે એકદમ જાડા લચ્છામાં કરવાના છે, વધારે પડતા પતલા નથી કરવાના. બધી ડુંગળીની સ્લાઇસ તૈયાર છે. 2 ચમચી તેલની અંદર અડધી ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જીરું, 2 સૂકા મરચાં, એક તમાલપત્ર એડ કરીને સાતળી લઈશું. કટ કરેલી ડુંગળીની સ્લાઇસ, 3થી 4 તીખા લીલા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે ડુંગળી સતળાઈ જાય એટલે અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. ડુંગળીને સારી રીતે સાતળી લઈશું. 4 ચમચી જેટલી ઘરની મેં અહીંયા મલાઈ લીધેલી છે. એકદમ સારી રીતે ફેટીને મિક્સ કરીને એડ કરી લઈશું. મલાઈ એડ કર્યા પછી લો ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ સુધી સાતળી લઈશું. સબ્જી તૈયાર છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને લંચ બોક્સમાં આ સબ્જીને ગરમા ગરમ પરાઠા સાથે ઓડી યુનિરેપ પેપરમાં પેક કરીને સબ્જી સાથે આપી શકો છો. તો તમે પણ જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો. એટલી સિમ્પલ પણ એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે.